જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. જ્યાં તમારા માટે એક નવો વીડિયો લઈને આવ્યો છું. આ બહારનું લોકેશન જો, ગેસ લાઇન કમ્પ્લીટ છે, લાદી બહાર પણ લગાવેલી છે. જો ત્યાંથી આપણે અંદર જઈએ એટલા મોટું ફળિયું ફળિયું ફળિયામાં પણ લાદી લગાવેલી છે, દિવાલોમાં પણ બધી જગ્યાએ લાદી લગાવેલી છે. વીડિયો પૂરો જોજો. ગેસ લાઇનથી માંડીને પાણીનો બોર, આરએમસી લાઇન બધું કમ્પ્લીટ. તમે ખાલી રહેવા આવો તેવું જ મકાન, અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં. ટોયલેટ અને બાથરૂમ બે બાજુ બાજુમાં અલગ અલગ છે. દેશી મકાન છે. જેમ કે આપણે રાજકોટની એક સિસ્ટમ છે, વન બેડ હોલ કિચન નીચે, વન બેડ હોલ કિચન ઉપર, એ જ રીતે આ મકાન આવેલું છે. જ્યાં બાથરૂમ છે, બાથરૂમમાં નળ ફિટિંગથી માંડીને ગીઝરથી માંડીને બધું કમ્પ્લીટ છે. તેની જ બાજુમાં ટોયલેટ હતું અને આ ફળિયું છે, ભોટાકો છે, એ પાણીનો બોર છે. સામેની સાઈડ તમે જોવો છો, હાથ ધોવા માટે ગેંડી છે. બધું કમ્પ્લીટ. ફળિયામાં બધી જગ્યાએ લાદી લગાવેલી છે. ત્યાંથી આપણે આગળ આવીએ એટલે મેઇન ડોર, મેઇન ડોરમાં એન્ટ્રી કરીએ એટલે આ સીધું આવે આપણે કિચન. જો આ તમને બતાવું છું, આ કિચન કિચન આવ્યું. જ્યાં કિચનમાં પણ કમ્પ્લીટ ફર્નિચર કામ કરેલું, કિચનમાં ફર્નિચર કામ બધે કમ્પ્લીટ કરેલું છે. કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ તમારે છે જ નહીં. અને આ ભાવમાં આવા રોડમાં મકાન મળતા નથી. અને શાંત વાતાવરણ, શાંત શેરી, સારા માણસો રહે છે, વ્યવસ્થિત પાડોશી છે બધા, એટલે રહેવા માટે સારું મકાન છે. અને આ ભાવમાં ખોટું નહીં. હું તમને કિંમત, એડ્રેસ બતાવીશ, વીડિયો પૂરો જોજો. વીડિયો ગમે તો આ વિડીયોને અમારા વોટ્સએપ નંબર પર મોકલી આપજો, જેથી અમે તમને કહી શકીએ. ઘણા ઘણા લોકો ખાલી થંબનેલ જોઈને અમને કહે છે કે રાજુભાઈ મકાન ક્યાં આવ્યું? સાહેબ, તમે વીડિયો પૂરો જોતા જાઓ અને વીડિયો ગમે ને તો લાઇક કરો, ફ્રીમાં છે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી લો, જેથી અમે નવા મીડિયા મૂકીએ એટલે તમને નોટિફિકેશન મળી જાય. તમારા બજેટમાં મકાન આવે ત્યારે તમારે એ વીડિયો અમને વોટ્સએપ કરી દે. જ્યાં તમને કિચન જોયું, કિચનથી આગળ આ માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમમાં પણ ફર્નિચર જોતા પૂરતું બધે કરેલ છે. દિવાલમાં જોતા પૂરતી બધે લાદી લગાવેલી છે. કલર કામનો કોઈ ટેન્શન નહીં. બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે અને પંચાવન વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. બાંધકામ જૂનું છે પણ સારું છે. પંચાવન વાર જગ્યામાં બાંધકામ કરેલું છે અને સૂચિત મકાન છે. ઘણા માણસો કહેતા હોય ને કે રાજુભાઈ ટાઇટલ સૂચિત છે કે કયું છે. આ સૂચિત મકાન છે, રોકડા પૈસામાં આપવાનું છે. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર છવ્વીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને એકાબીજાનું માન પાન રહી શકે. કોઈ બે પાંચ લાખ રૂપિયા કે સાત લાખ રૂપિયાનો ફેર ન પડે, સામે બેસવાથી માન સન્માન રહી શકે. સુશિત મકાન છે, પંચાવન વાર જગ્યા છે. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને બીજા ગ્રુપમાં શેર કરજો. બહારથી સીડી જેટલું આપણે નીચે જોયું એટલું જ ઉપર આવે, એટલે બે ફેમિલી આરામથી રહી શકે. એટલે બે ફેમિલી દસ દસ બાર બાર લાખ રૂપિયા, પંદર પંદર લાખ રૂપિયા કાઢે એટલે આરામથી મકાન થઈ શકે. તે લોકોને ભાડા ન ભરવા પડે. જો બહારથી સીડી આરામથી, અને અહીંયા જે ઉપર છે ને જે એમાં એવી જ રીતે. આ જો પેલું તમને બતાવું છું, આ કિચન છે. કિચનમાં એ લોકોએ સામાન જાજો ભરેલો છે એટલે આપણને દેખાતું નથી, બાકી ટાપને બધું લગાવેલું જ છે. સુશિત મકાન છે, કિંમત છવ્વીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને માન સન્માન રહી શકે. અને આ ભાવમાં સાહેબ બે માળનું બાંધકામ નથી થતું અત્યારે હાલમાં. અત્યારે હાલમાં બે માળના બાંધકામ કરવા હોય તો એટલા રૂપિયા આરામથી આપણા વહી જાય છે. અને કિચન પછી પાછો માસ્ટર બેડરૂમ, તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. આ મકાન આવેલું છે સંત કબીર રોડ, રાજકોટ, તરાહાર માર્કેટ પાસે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.